સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો સાબરકાંઠાના પોળો વિસ્તારમાં કાર ડૂબવાની ઘટના બની. આ ઘટના બીજી વાર બની ત્યારે ઊંડા પાણીમાં ખાબકતા બે યુવકો કારમાં જ ડૂબવાથી મોત થયા. સમગ્ર બનાવ વિજયનગર ઈડર રોડ ઉપરની ઘટના બની છે. ત્યારે મોડી રાત્રે સલુંબર રાજસ્થાનથી અંબાજી તરફ જતા આ ઘટના બની હતી. વિજયનગર પોળો પાસેના ઈડર હાઈવે પરના ડેમના કિનારના ભાગમાં ખાડામાં રેલિંગ તોડી કાર ખાબકી હતી. ત્યારે વણજ ગામ પાસે કાર રોડની પાસેની પાણી ભરેલી ચોકડીમાં આ કાર ખાબકતા બે યુવકોની લાશ સાથે મળી આવી હતી. ત્યારે બે યુવકો રાજસ્થાનના સલુંબરના હોવાનું જાણવા મળ્યું છે. લાશ અને કાર બંનેને ક્રેન દ્વારા બહાર કાઢવામાં આવી હતી. ત્યારે વિજયનગર પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.